Tula rashi માટે વર્ષ બે હજાર ચોવીસની દસ મોટી આગાહીઓ કેવી છે? તુલા રાશિના લોકો સ્વાભાવિક રીતે જ સારા અભિનેતા હોય છે. તેમને એકલા રહેવાનું પસંદ નથી. આ રાશિના લોકો પોતાની જાતને લોકોથી ઘેરાયેલા રાખે છે. અન્ય લોકો સાથે તેઓ સંબંધો કેવી રીતે વિકસાવવા તેના પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ રાશિનું ચિહ્ન માને છે કે જો કોઈ દંપતી વ્યક્તિગત પ્રયાસ કરે તો તેના કરતાં વધુ સારા પરિણામો આવે છે. તેથી જ્યારે તેઓ જોડીમાં હોય ત્યારે ઘર હોય કે ઓફિસ, તેઓ વધુ સારું પ્રદર્શન કરે છે. હવે જાણો દસ મોટી આગાહીઓ વિશે. ગુરુ તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવનો સ્વામી છે અને તેમનું સંક્રમણ તમારા સાતમા ભાવમાં થઈ રહ્યું છે. વર્ષની શરૂઆતમાં દેવગુરુ ગુરુ સાતમા ભાવમાં છે. તમે જમણી બાજુએ હશો, જેના કારણે તમને ગુરુના શુભ ફળ મળશે. જેના લગ્ન થવામાં વિલંબ થઈ રહ્યો હતો તેમના લગ્ન થવાની સંભાવના રહેશે અને તમારા દાંપત્ય જીવનમાં સંજોગો પણ તમારા માટે અનુકૂળ રહેશે. ગુરુના માર્ગને કારણે વેપારી વર્ગ માટે પણ વર્ષના પ્રથમ ચાર મહિના સારા રહેશે, લાભની સ્થિતિ રહેશે. તુલા રાશિના લોકો માટે શનિદેવ અધિપતિ ગ્રહ છે અને ચોથા ભાવનો સ્વામી હોવાથી આખા વર્ષ દરમિયાન તમારા પાંચમા ઘરમાં તેમનો સંક્રમણ રહેશે. શનિદેવના આ સંક્રમણને કારણે શનિદેવની દ્રષ્ટિ તમારા લાભ સ્થાને જઈ રહી છે. વિદ્યાર્થીઓને આખા વર્ષ દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની અપેક્ષા છે. તમને તમારા બાળકો તરફથી લાભ થશે. આ ઉપરાંત તમને શેરબજારમાંથી પણ સારો નફો મળવાની સંભાવના છે. સરકારી નોકરી કરતા લોકોને પ્રમોશન અને એકંદરે સમૃદ્ધિ મળી શકે છે. વર્ષના જીવનમાં લાભની સ્થિતિ રહેશે. સૂર્ય ભગવાન તમારા લાભ સ્થાનના સ્વામી છે. જન્મકુંડળી અને ચૌદમી એપ્રિલે તેની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરશે અને બાર વર્ષ પછી સાતમા ભાવમાં બેઠેલા ગુરુ સાથે સંક્રમણમાં હશે. જ્યારે તમારું ત્રીજું અને લાભ સ્થાનના સ્વામીનું સંક્રમણ એકસાથે થાય છે તો તેની રચનાના કારણે આ રાજયોગથી તમને ઘણો ફાયદો થશે. તમારી હિંમત અને બહાદુરી વધશે. તમે હાથ ધરેલી યાત્રાઓથી તમને ફાયદો થશે. તમે કોઈ નવી કંપનીના પ્રોજેક્ટ માટે તમારો નવો વ્યવસાય શરૂ કરી શકો છો. આ અંગે વિગતવાર સંશોધન કરી શકાય છે. તમારા મિત્રો પણ આ સમયે તમારો સંપૂર્ણ મદદગાર સાબિત થશે. તમે ઉચ્ચ પદ પ્રાપ્ત કરશો. નવ ગ્રહોમાં સૌથી વધુ શુભ ગ્રહ કહેવાતા દેવગુરુ મે મહિનામાં પોતાની રાશિ બદલી નાખશે.
દેવગુરુ ગુરુ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ગુરુ તમારા આઠમા ભાવમાં સંક્રમણ કરશે. તેમનું સંક્રમણ તમને ગુણોમાં રસ આપશે. દેવગુરુ ગુરુની દૃષ્ટિ તમારા લાભ સ્થાન પર રહેશે, જેના કારણે દરિયાઈ યાત્રાઓ અને વિદેશ યાત્રાઓથી લાભ થઈ શકે છે. ગુરુના આ ગોચરને કારણે તમને સામાયિક સંપત્તિમાં લાભ થશે. તમારી વાણી મધુર બનશે. કોર્ટના કેસોમાં તમારી જીત થશે અને ત્યાં તમારા પિતાની સંચિત સંપત્તિમાં વૃદ્ધિની દરેક સંભાવના છે. વર્ષની શરૂઆતમાં ગુરુનું સંક્રમણ તમારા સાતમા ભાવમાં છે અને શનિનું સંક્રમણ પાંચમા ભાવમાં છે. આવી સ્થિતિમાં બંનેની દ્રષ્ટિની સંયુક્ત અસર થાય છે. તમારા અગિયારમા ભાવમાં એટલે કે લાભ સ્થાનમાં દેવગુરુ ગુરુ અને શનિ આવી રહ્યા છે. દેવગુરુ અને શનિના સંયુક્ત પ્રભાવને કારણે તમારી કારકિર્દીમાં ખૂબ પ્રગતિ થશે અને તમને નવી તકો મળશે. તમને વિદેશમાં પણ મોકલવામાં આવી શકે છે. કેટલાક પ્રોજેક્ટ સાથે જોડાણ. આ સિવાય તમે નવી કંપનીના એમડી તરીકે પણ શરૂઆત કરી શકો છો. ગ્રહોના સેનાપતિ તરીકે ઓળખાતો મંગળ તમારી કુંડળીમાં ધન સ્થાનનો સ્વામી છે અને તેનું સંક્રમણ પંદર માર્ચે થશે. ત્રેવીસમી એપ્રિલે શનિ કુંભ રાશિમાં હશે, જ્યાં તે શનિદેવ સાથે યુતિ કરશે. ત્રેવીસમી એપ્રિલ સુધી મંગળ અને શનિનો યુતિ તમારા પાંચમા ભાવમાં રહેશે. જે વિદ્યાર્થીઓ સંશોધન કાર્ય માટે વિદેશ જવા માંગતા હોય તેઓને લાભ થઈ શકે છે. જો તમે કોઈ નોકરીમાં કામ કરો છો, જો તમે પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરો છો તો તમને પ્રમોશન મળી શકે છે. જો તમે બિઝનેસમેન છો, રિયલ એસ્ટેટનું કામ કરો છો અથવા મશીનરીનું કામ કરો છો તો તમારા બિઝનેસમાં મોટો નફો થવાની અપેક્ષા છે. આ સમયે તમે તકનીકી રીતે સક્ષમ હશો અને તમે સારી તકો મળશે. તુલા રાશિના લોકો માટે રાહુનું સંક્રમણ આખા વર્ષ બે હજાર ચોવીસ માટે મીન રાશિમાં રહેશે અને તમારા છઠ્ઠા ભાવને પ્રભાવિત કરશે. તમારા શત્રુ ઘરમાં રાહુનું સંક્રમણ તમારા માટે વરદાન નથી. કારકિર્દીમાં બઢતી અને રાજનીતિમાં ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાનો સમય છે અને તમારા શત્રુઓનો નાશ કરવાનો છે. વિદેશ યાત્રાથી લાભ છે. જો તમે વિદેશમાં જઈને વેપાર કરવા ઈચ્છો છો તો આનાથી સારો સમય કોઈ હોઈ જ ન શકે. આ સિવાય આ ઘરમાં રાહુનું સંક્રમણ તમારું સ્વાસ્થ્ય પણ સારું રાખશે. તમારા દુશ્મનો ગમે તેટલી કોશિશ કરે, તમારું કંઈ પણ કરી શકશે નહીં. ભૌતિક સુખ સુવિધા, સગવડ અને સ્ત્રીનો કારક કહેવાય છે. બહાર જતો ગ્રહ શુક્ર એકત્રીસ માર્ચે તેની ઉચ્ચ રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને તે ખૂબ જ બળવાન બનશે. શુક્ર છઠ્ઠા ભાવમાં રાહુ સાથે યુતિમાં રહેશે. રાહુ અને શુક્રનો યુતિ ચોવીસ એપ્રિલ સુધી રહેશે. આ સમય દરમિયાન તમે તમારા કાર્યસ્થળ પર કોઈ સ્ત્રીનો સામનો કરી શકો છો. તમને સહકર્મીઓનો સહયોગ મળી શકે છે. તમે તમારી ગર્લફ્રેન્ડ સાથે પિકનિક અથવા બહાર ફરવા પણ જઈ શકો છો. મહિલાઓ પર પૈસા ખર્ચ થશે. તમે ભૌતિક સુખ સુવિધાઓ પર પૈસા ખર્ચ કરશો. તમે પરિવારના સભ્યો પર પણ સારા પૈસા ખર્ચવા જઈ રહ્યા છો. આ સમયે તમારા પ્રેમ સંબંધોમાં ઘણો રોમાંસ રહેશે. રહસ્ય અને આધ્યાત્મિકતાનો ગ્રહ કેતુ ગોચર કરશે. તુલા રાશિના જાતકો માટે બારમું ઘર. આ ઘરમાં કેતુનું સંક્રમણ ખૂબ જ સારું માનવામાં આવે છે, કારણ કે તે એકાંત અને કેતુનું ઘર છે. એકાંત પણ પસંદ કરે છે. તેથી જે લોકો આધ્યાત્મિકતા સાથે જોડાયેલા છે તેમના માટે આ સંક્રમણ ખૂબ જ સારું વરદાન સાબિત થશે. આઠમા ભાવ પર કેતુનું દ્રષ્ટિ કળામાં તમારી રુચિ વધારશે. આ સિવાય તંત્ર, મંત્ર અને જ્યોતિષમાં પણ તમારી રુચિ વધશે. ટેકનોલોજીમાં પણ જે લોકો મીડિયા સાથે જોડાયેલા રહીને પોતાનું કામ કરી રહ્યા છે તેઓને ખૂબ જ સારી પ્રસિદ્ધિ મળશે. મીડિયા, જનસંચાર અને લેખન સાથે સંકળાયેલા લોકો માટે પણ કેતુનું આ સંક્રમણ ઘણું ફાયદાકારક સાબિત થવાનું છે. તુલા રાશિના લોકો માટે વર્ષ બે હજાર ચોવીસ પ્રેમ સંબંધો અને વૈવાહિક જીવનની દ્રષ્ટિએ સારું રહેશે. વર્ષની શરૂઆતમાં પંચમેશનું સંક્રમણ થવાનું છે અને સાતમા ભાવમાં દેવગુરુની હાજરી તમારા પ્રેમ સંબંધોને અસરકારક બનાવવાનું કામ કરશે. આ સમયે બનેલા સંબંધો લાંબા સમય સુધી તમારા માટે ઉપયોગી થશે. આનાથી તમને સંતાનો પણ થશે. જો તમે દંપતી છો તો તેમને સંતાન પણ થઈ શકે છે. તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે અને તમારા વૈવાહિક જીવનમાં તમને ઘણો પ્રેમ જોવા મળશે. જો કે વર્ષના મધ્યમાં તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.